નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી જે એરપોર્ટ દ્વારા બહાર પાડવામાં આવી છે. તો તે ભરતીનું આપણે નોટિફિકેશન જોઈશું, તેમાં શું એક્ઝામ લેવાની રહેશે, એક્ઝામ સિલેક્શન પ્રોસેસ શું છે, તેમને સેલરી શું મળવાપાત્ર છે, તે બધું આપણે વિડીયોમાં જોવાના છીએ. જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે તેના પર ક્લિક કરશો એટલે તમે જે મારું ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર તમે જતા રહેશો. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરશો એટલે તમે આ વેબસાઇટ પર આવી જશો. તો અહીં ડિટેલ આપેલી છે. ઓર્ગેનાઇઝેશન, તો આ ભરતી બહાર પાડનાર સંસ્થા કઈ છે? તો Air India Air Transport Service Limited દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. કઈ કઈ પોસ્ટ ઉપર આ ભરતી થવાની છે? તો અહીં આપેલું છે customer service executive, duty officer, unity agent cum ramp driver, handman handyman, handy woman, junior officer અને કસ્ટમર સર્વિસ. આટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. તેમ ટોટલ ઓગણત્રીસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એપ્લાય મોડ છે વોક ઇન છે, ત્યાં તમારે જઈને તમારે એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ભારતની કોઈ પણ કેન્ડિડેટ હોય તે એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસેસ છે તે ઇન્ટરવ્યૂ દ્વારા થવાની છે. સેલરીની વાત કરીએ તો સત્તર હજાર પાંચસો પચાસથી લઈને બત્રીસ હજાર સુધી સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટ છે તે અઢાર વર્ષથી લઈને પચાસ વર્ષ સુધીની છે. વધારે માહિતી તમારે તેનું નોટિફિકેશન વાંચી લેવાનું રહેશે. હવે તમને એવું થશે કે નોટિફિકેશન ક્યાં જશે, તો અહીં નીચે તમને નોટિફિકેશનનું હમણાં તમને કહી દઉં છું, ત્યાંથી તમે નોટિફિકેશન વાંચી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો પાંચસો રૂપિયા તમારે એપ્લિકેશન ફી ભરવાની રહેશે. એસટી એસસીના કેન્ડિડેટને કોઈ પણ ફી ભરવાની રહેશે નહીં અને તમે ફી છે તે તમારે ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા ભરવાની રહેશે. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ, બાર પાસ અને ડિગ્રી જે પણ હોય તે તમને ચાલશે. ત્યારબાદ તમે એપ્લાય કઈ રીતે કરી શકશો? તો મિત્રો, અહીં નીચે તમને એક લિંક આપેલી છે, તેના પર વિઝિટ કરી તેમાં બધા ડોક્યુમેન્ટ ભરી બધી માહિતી ભરીને તમે એપ્લાય કરી શકો છો. છેલ્લે તમારે એપ્લાય પ્રિન્ટ પણ કાઢી લેવાની રહેશે. ત્યારબાદ આ ઇન્ટરવ્યૂ છે તે ક્યારે છે? તો છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે છે. વધારે માહિતી માટે અહીં નોટિફિકેશનની લિંક આપેલી છે, તેના પર જઈને તમે આખું નોટિફિકેશન ડાઉનલોડ કરી શકો છો. લેટેસ્ટ જોબ માટે તમે અહીં ક્લિક કરીને તમે તેની પણ નોટિફિકેશન મેળવી શકો છો અને આ ભરતી માટેની એર ઇન્ડિયાની જે વેબસાઇટ છે તેના પર જવા માટે અહીં ક્લિક કરીને તમે ત્યાં જઈ શકો છો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો અને આજની ભરતી. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે છે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.